એટલે ઢેગઈ, આ ફેરો તો મારે તો તમાકુ તો કોઈ નથી.
હા બોલો. ચમ શું શું છે?
અલ્યા તો શું કોકડવા આવ્યો રો છે.
એટલે તારા જેવું ને જેવું મારે એ આખો કોકડવા આવ્યો છે, તમાકુ તું ભળે ને તો આમ કોકડવા જેવો પત્તો થઈ ગયો છે. હાવ.
આ ફેરો તો મારે તો હારું શીખર શું પનોતી બેઠી છે ને.
મુય દવા નાસી નાસીને થાચ્યો, હવે તો કંટાળ્યો, હવે શેતીથી ને બધેથી હવે કંટાળ્યો છું.
શીતી મેં હવે તો કોઈ વધતું નથી, હારું ઘર છે ને હેડાડું.
કાઠું છે હવે, શું કરો કો.
થાચા અમે તો. ચી ગયો તો લ્યા?
હું ગમે તે ગયો.
એટલે એ
ચમ ઓમ કરે છે? હા, કોઈ ગમે તે અહીંયા એટલે નોમ તો હશે ને કે
નોમ કોઈ નથી.
એટલે એ કોને તો હું શું વાત કરું, પેલું તો હારું કોઈ શું જ નથી.
કોઈ નથી, હજી મટ્યું નથી?
ના.
તો પછી ભુવા લાયા તા વાતમાં ઈ?
એટલે ભુવા તો બે ત્રણ લાયા પણ કોઈ હમું જ નથી આવ્યું મારે તો.
અલા ભુવાએ કોઈ કરે રે ને હવે શું કરશે કે આ તો અસર થઈ ગઈ છે આમ તો ભાઈ.
કોઈ છે ને ભાલમાં કોઈ?
હાલમાં તો છે, ભુવો છે.
છે એમ?
હા.
તો વાત કરી દે મારું.
હટ!
એટલે એ ઓ
બસ તું મને ધપી દાદી હેડ તારી.
હું પાછો મિલવા આવો, અત્યારે પાછો મિલવા આવો મન.
હેડો પાછો મેલવા આવશે હેડો.
હેડ મેલવા તું ખાલી ધપી દે હેડ.
હવે ભલે ભલે તું ફોન કરી ને પેલો.
ઓલો એક ભુવો ટરેન્ડિંગમાં હેડે ને એને ફોન કરું.
હા કરો કરો.
મારે પાવળિયાનો નંબર છે, હું એને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરું.
હા તો ભાવ એમ કરો ફોન. એટલે કોક કરાવે ને. હા તો વગી બે તો જ મને તો રાતના બીક આવે.
હલો
હા.
કાળુજી, અલ્યા છે છો?
ઓવે. બસ આ રહ્યા.
અલ્યા એક મારું બધું કોમ હતું તમારું.
કેવું?
એટલે અમારે એક અમારા ભાઈને છોકરાને થોડુંક અસર શીપરી છે અને થોડુંક વળગુણ જેવું છે.
કેવી અસર?
એટલે આ વળગુણ કે વળગ્યું છે એવું કોક આ નખરા કરે છે ઘરે આવીને બધું.
નખરા કરે છે?
તો શું છે, ઓલો તમારે ભુવાનો કોન્ટેક્ટ હોય તો કરાવો ને લઈને.
હડો કરાવો, હડો તમે કરાવી નાખ હડો.
તો મણાવવું પડશે, આ તો હવે અસર ચાલુ છે, બંધ થતું જ નથી.
અમન કે બીક આવે છે કોઈ.
અને મામન પાછા બે જણા છે, અમને તો બીકાવે છે, હારું આ એવા નખરા કરે છે.
તો હડો મેં આ પણ થોડા પૈસા થાય.
કેટલા પૈસા?
11,000 રૂપિયા થાય.
એટલે કાળુજી અમે તો ધોરાઈ ગયા છે આ ભુવા લઈ લઈને તો કેટલા હજી તમે હાવ સસ્તું કરાવો થોડું.
સસ્તું થાય એમ નથી કે ભૂવો હમણાં ટ્રેન્ડિંગમાં છે તે હવે.
આમ થઈ રહ્યા કમ્પ્લીટ?
થઈ રહ્યા બે અગરબત્તી માં ફેરો એટલે અમે આવે.
11,000 રૂપિયા કે છે.
એટલે 11,000 રૂપિયા ના હોય.
તો પછી શું કરે મત કે.
એટલે
હવે તો જેવાળામાં તો આપણે ધોરાઈ ગયા છે.
કે હેડે આવવા દે હવે.
હવે એકના ભલો, હવે બીજો હવે પાર કરો, બીજું શું? હા તો તમે લઈને ફટાફટ આવો તમે.
કે આવો તમે.
હા તો અમે આવે, તમે બે અગરબત્તી લેવા ફેરીને નાખો માથે.
સારું હેડો, અમે કરાવી હતી હો.
એ હો.
આવે છે એમ?
હવે અગરબત્તી ફેરવાનું કીધું છે.
હેડો અગરબત્તી જો ઘરમાં લઈને કરાવરા અને ઘરમાં બે આપે.
હા હેડો એમ કરો.
ઈ મૂકો એમ કરો.
હા.
પાઠ કરીને જ રાખે ડાયરેક્ટ, એટલે ભુવા આવે ને હવે ડાયરેક્ટ પાઠે જ બે હાર એટલે આપણું કોમ પટે ને ફટાફટ.
હોવે.
સારું હેડ.
એટલે હા, એટલે બસ બસ આર્યો આ ઘર છે એમ?
હા, એ કર દે.
મારે બેટું મંડપ ને બીજું આ તો પૈસા.
આ તો પૈસા વાળા દી. હા, લે ગાડી બના લાવ.
હે, એમ કહેતો કે બાઈક હું આચી જાય હો.
અને બધું કમ્પ્લીટ કરવો,
હે મા ગોબરી, અને કાપી નાખવાના છે.
કમ્પ્લીટ કરી નાખો બધું. કાવી તો કીધું કમ્પ્લીટ, પૈસા તો હું ડર નહીં.
ભુવાજી ખબર છે કે બે નંબરમાં કમું જૂઠું બોલી બોલી
હા, એ તો આપણે એ તો રહેવાનું, આપણે એના ઉપર તો આપણે હેડે છે બધું.
એક નંબરનું જૂઠું બોલવાનું છે, પણ એ લાગુ જોઈએ કે હાસું બોલી તો એ તો બેઠા છે આપણે.
હા હા હા, એ તો તમે તાર. હા, લે હેડો.
હા, એટલે આ કાળું છે ઊંડા ઊંડા રે છે આ તો લે.
આટલું સંભળ ઉતાર.
આવરા ભુવાજી.
આવો
ઓય જય માતાજી,
ભુવાજી.
જય માતા.
આવો ભુવાજી.
જય માતાજી.
આવો બાવળિયા. બે ઓય આવરા, ઓય ભુવાજી.
ના ના, ઓય પાસે
ભુવાજી, અમે તો મારે તો ખૂબ કાઠો છોકરું
શું દુઃખ શું છે? તમે હેડો પેલા ઉભા રહો, ઉભા રહો.
દુઃખ
તમે દુઃખ કહે છો તો પાછા હું શું કહું?
ઈ વાતે હાથી. હમ.
હું મટાડી નાખો હમણાં. હમણાં તમારા નખમાં દુઃખ ના રહે.
મટાડી નાખી પોતે વિશ્વાસ રાખો ને.
એ મારી માં ગોબરી માં હાશે નાજી રેદી માં રીઝે ને રેદી માં.
હટ!
એ અને પોસ રૂપિયા ચકો મકો લે થઈ જાય ને ભાઈ.
મુઝે કેવી બિસ્કિટ ખો દો.
ક્રેક જેક બિસ્કિટ આખું પેકેટ લઈ આવેલું ભાઈ, બંધ થઈ જાય ને.
હારું.
હો, હવે ધૂણતો નહીં હો.
હો.
હા, ઓય
હાલ ભાઈ વાર આવે. હા, હવે ઓય આવરા, બે હવે તમારું બે ઓય આવરા. ઓય ઓય આવરા. આવ થઈ ગયું રેડી. હવે તો જબર થઈ ગયો.
છોકરો હતો રેવો નેવો છોકરો.
હા,
એમને પૂરા ટ્રેન્ડિંગમાં હેડતો છું.
ના એ વાત સાચી છે. જય હો બુઆજીની જય હો.
અરે ડોમરા ભુવો તો દેતો નહીં ને.
અને જબરદસ્ત છે, એમાં હાથ મેલતા ને પેલે મટાડી નાખ્યો છે.
આપણે આપણી વિધિ કરી થાર
હાવ કરો.
તો તાવળિયા જવા છે.
એ આવો આવો મારા એ વેળાની માતા આવો. એ ગોમતર કરતી હોય તો ઓય વળદે ઓના ઘરે. એ આવો આવો મારા ઢેટુની માતા આવો.
હટ!
આમ
ભલે આઈ, ભલે આઈ. આજ તો બધે દુઃખ વેણી વેણી કે દે રો.
હવ એટલે અમારે શાંતિ થઈ જાય.
બધું તમારે દુઃખ તમારે કહેવાની જરૂર નથી. દુઃખ બધું હું તમારા મૂકી
મામ.
મારે કામથી બોબડી રોમ રોમ થયું.
રોમ.
બતાવો થાય
છે.
છે.
એટલે માં વધાવ છે.
તે હો વધાવો હારો છે.
કે ભાઈ આ તારો છોકરો એક દાડો રમતા રમતા અત્રિયાના શેઢે પહોંચી ગયો હતો.
હા માં. ઉવે.
સાહેબ અને એ બોરડી એ લાગે છે ને અને બોરડીને કોડીનો ટસકો છોડ્યો પડ્યો હતો.
ઉવે ગયો તો. લે તો ખબર ને હાથો વાટીને લાવે પેલી કોડીનો.
ઈ લાયો તો કે ઈ દુઃખ તારે આ બધું અહીંયા જ વળગ્યું છે.
લે માં હવે કાઢવાનું કરો.
તો
આ બોરડી વાળો અત્રિયાનું ભૂત એના ચીડે.
હા શું માં?
અમે તો લેવરાઈ ગયા હતા હવે ખરા ખરા.
પણ એ તમે ગરદણીઓ ચિંતા કરતા નહીં હો, એ તો બધો આપણો રસ્તો.
બસ તો અમારો તો રસ્તો ને એકલા તો બીજું શું તો છે.
હા.
બધું હું રેડી કરી આલું. પણ કાળુજી તમે વાત કરી,
વિશ્વાસ રાખો તો વિશ્વાસ.
વિશ્વાસ છે આટલો.
હા,
વાત કરી હતી કાળુજી?
ઉવે કાળુજી વાત તો કરી હતી. કાળુજી વાત નથી કરી?
વાત કરી જ હતી.
મેં વાત કરી હતી.
હા.
તો
હમ.
હાલો બેન.
મેં
પેલા તો ભાઈ
20,000 ગણી.
પ્રભુ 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 પ્રભુ
લ્યો કાળુજી.
પૂરા નહીં, પૂરા ક્યાં
એવા પૂરા પૂરા છે.
ઉવે પૂરા ગયા.
કીધા એટલા નહીં,
આવો આવો.
હા તે
બસ કોમ થઈ ગયા.
કે ને એ ના કે બત્રીકણ નો વેણ થાય ને તો મૂકો.
સે વેણ.
તે દે તે દે
સતનું વેણ છે. ગણી ગણીને કે છે ને
ઘણી ઘણી. હા, પેલા દોણા કે બધે વેણ ને બતાવો કે.
કે
હા, તો હવે શું કરવાનું માં?
કે હું એમને એમ કે રાવણ ધોળવા વાળી માતા નથી લ્યા, એમને એમ ટ્રેન્ડિંગમાં મારો ગો નહીં હડતો હોય છે
હા શું માં? હા શું માં? સે.
છે.
કે હવે છે ને મને આપણે વાળવા જવું પડશે.
એવું એમ?
હોય
હા,
વિધિ ક્યાં કરવી પડશે વાની?
પેટી કરો કરો.
શાંતિ રાખો, હું બધું વેણી વેણી કેમ
શાંતિ રાખ તો લે, આટલું વળે પડે છે.
તમે થોડા આગળ મત થો. કોમ થઈ ગયા, વિશ્વાસ રાખો, તમને શ્રદ્ધા રાખો તમે.
તમને હજી હું બોલીને તમને પુરાવા બીજો પુરાવાનો
હાલો હાલો.
કે એ એક નેનો છોકરો માર્યો તો ભાઈ ડાયટું તું એક બાયડી
ઓય ઓય,
એને છોકરો વળગ્યો
એવું એમ? તેનો છોકરો રી હરકતો કરતો હતો.
મારી ડાયટું તું એ અને હાલે એના હાડકા મોજૂદ છે અહીંયા.
હમ, એવું એમ?
ઓય તમને નહીં દેખાતો પણ મન દેખાય છે, માતાને દેખાય મને, તમને ના દેખાય.
એ વાત એ સાચી છે. હમ,
કોમ કરે તો આવા ને આવા કરતી રે.
કે ગરધણીયું આ છોકરાના હાથમાં બતાવવાનો છે.
આમાં
તમે કહેતા નહીં પણ
સે
ખાલી ભાગ
હું કહેશું.
છે વધાવો છે.
સે
વધાવો છે ને,
ખાલી એમ મૂડી રાખું.
નથી 12 કરવા કે નથી 10 કરવા, 11 કરનો વધાવો કરવો
સે 11 ગણ મેં ગણ્યા
છે.
છે છે.
હોય સે એના લ્યો 11 ગણ.
હાસુ હાસુ.
કે છોકરા આજ જેને તું એ જાતો ને ગરધણીયું લાવવા જતા ને
હો હો ને લાવાય.
ના ને રાવ.
હા ને લાવાય.
એ તું લમણો ના કરતો અને વાળી હેડે ને તો ચીડે લમણો ના કરતો. ગરધણી તમે ના કરતો.
હારું હારું.
આપણે વાળવાનું મારે બાધાઓ ઘણી છે, આજ ને આજ વાળવાનું ગોઠવું પડશે.
હા હા તે આજને જ ગોઠવ.
શેમનમાં લસીને આલું, તમારે શેમન લેવો પડશે.
હવે શેમન તો લાઈ ગયો, શેમન તો લાયલો પડ્યો હતો, અમે તો શેઠ રાખે તો લગભગ 4-5 શેઠ ભેળા લાયા હતા.
લાય લો
અને એક બીજું કહું,
હો
વેણ આવે તો
સે
કહેતા ને તમે બહુ કણ મૂકો.
છે વેણ છે.
તે તે
નથી 45 કરવા કે નથી 39 કરવા, 46 કરનો વેણ કરવો
તે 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 તે
છે.
છે. પૂરી
આજ તો દોણે દોણે હેડે છે,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હા હવ
કટોકટ હેડે છે.
તમે હું પાંચમા નંબરનો ભૂવો, 4 ભૂવો બહાર ભળાઈ રહ્યા છો તમે.
હમ હા ઓય હા સર
હા સા હા સા.
સાહેબ તમારો એકલો એક છોકરો છે આવ્યો, તમે આ તમારો લાડક આવ્યો છે
હા સર હા સર હા સર.
કે હવે આપણે દાદો સમય કરવો નથી અને કે આટલે આપણે પાટને પૂર્ણ ચાલે અને આપણે વાળવા વાળી વિધિ કરે ચાલો.
હમ હા પણ વાળો તો ખરી માં, પણ હવે અમને કોક નિશાની આલો.
કોઈ પુરાવો બીજો?
હા
ધીરે ધીરે આવશે હમણાં તમને.
આપે આપે બધી વાળવા જાતા હશે અને બે જણા આદમી હોમાં ધકે,
હા આદમી.
બે આદમી,
પણ માં આદમી તો હોમાં ધકે પરાય એવું નક્કી ના હોય.
હા
બે આદમી હોમાં ધકે
એ લુગડે શીખે કે એટલે ખબર પડે.
હા
ઉઘડે. એને પેન્ટ પહેરવા છે એન્કર શિવડે નાખીને એન્કર પેન્ટ પહેરવા છે.
હા હા એટલે માં છોકરા કે છોકરા એમ?
છોકરા છોકરા ન ન ગંઢ કે ન છોકરા
હા
બસ ગાળા.
બસ ગાળાના.
વસ ગાળાના બે હોમાં ધકશે.
હા સર હા સર હા
તમે હોમાં ધકશો તમને બોલાવશે નહીં, આ સીધા સીધા હેડ્યા જાય અને તમે એને બોલાવતા નહીં.
હા હો હો
હું હાસી જ છું, બોલાવવાના નથી યાર. એ ખાલી આપણને ભાળી અને નીકળી જાય.
હારું હારું
એ કોણ ખબર? મારા ઘણા રહેનારા નારસંગોની
હા
ગોબરી માતા બોલું. પૂછો એટલે બીજું કોઈ પૂછવું હોય તો
ના પૂછવું કોઈ નહીં, આપણે હવે આર્યું પેલું કરવાનું કરો.
અમારે તો આ બસ આ વિધિ કરો એટલે પૂરું, અને અમારે બીજું કોઈ હવે દુઃખ લવાનું હવે છે નહીં એમાં.
હા હમ
કરતા જજો.
હમ
માતા થોડી તરસી છે, પાણી પાવે.
પોણી
હેડો હું લાવું બીજું શું થાય.
લાવ.
મન દેખાય છે બાય ખુરશી ઉપર એક ડોલ ને કસો પડ્યો છે.
ઓવે.
છોકરા તું લેતા હતા.
કમ્પ્લીટ થઈને લેવો તો હવે કમ્પ્લીટ થઈને લીધો
હા, હવે તો હવે આ આપણે આ વાવવાનું છે ને ચમ ચમ હાલ તરત કે
હા વાંધો નહીં.
હમણાં કલાક હાલ તરત કરવું પડશે.
એવું એમ?
ફુવા હતા ઘણી અડી હાલ તો હવે બે ટકા બાધાથી પટા દેવાનું છે.
તો માંગ કે હવે વાડીએ વાહો કરો.
એ તો કરાવડાવડો.
હા.
કોઈ તમારે દુઃખ એ પૂછવું હોય તો પૂછી લો.
ના, દુઃખ તો કોઈ નથી, આટલું હતું.
પિતના બુઆ નાખા ઠામ ઢળી દીધો.
લ્યો.
લે પછી લાવો બા એટલે
લવ ગરધણી હાસુ દેખાતું હોય તો જ ગયા, બાકી કહેતો નહીં.
હાસુ હાસુ દેખાય છે બધું આવું.
હે કે તારા તમાકુ કોકરવાઈ ગયો છે,
ઓવે. હા.
રાયરામ હેરતું નથી લ્યા.
ના.
આજથી તારે હે ને નખમાં દુઃખ નહીં રે. આ વેણ આલું છું.
હાસુ.
નથી 51 કરવા, નથી 49 કરવા, 50 કરવાનું વેણ આલું.
બે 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 કમ્પ્લીટ.
હે કમ્પ્લીટ. જો આપણે તો એ તો દુઃખ ગયું.
આવું દુઃખ ગયું તમાકુનું તો.
તેમાં કોઈ તમારી ડળે ચડી છે ને એટલે ભરાડો ફૂલામ એવો ફાશે ને ફળી ફળ્યું પાછે ને.
હાસુ.
જો તો આપણે આટલે રજા માંગુ છું.
હારું.
જો તો હવે
અને આપણે હવે જે તમને માતાએ કીધું એમ તમે કરજો ને.
હમ.
હવે ભૂવો તમારે હારે હાસી રહે અને વિધિ કરતા હોય.
હારું. એ હું.
લો તો ગોબરીના રોમ રોમ છે.
રોમ
રામ રામ.
હવે પાવળિયા હવે રસ્તો તો અહીંયા થઈને તમારે બધો શેમન તો લાયેલો પડ્યો છે. આપણે વિધિ તો અહીંયા થઈને કરવાની ને.
શ્યામણમાં કરતા એવું જોઈએ કે બધું લાવી
હા. બધો હોય.
બધું જોઈશે, થોડા પેડા જોઈશે
હા. હા.
અને થોડી શેલી જોઈશે,
હા.
પાવડરનો એક ડબ્બો જોઈશે અને એક જણા છોકરું છે એટલે એના માટે છે ને એક માપનું થોડુંક કાબુ જોઈશે.
હા. હારું, એટલું તો છે જ.
ખાલી મામો ખાલી પોતરો પહેરે વો
કેમ કે લુગડો એ લુગડો પહેરતો નતો, એનું પોતરું હોય તો એટલે એનું પોતરું ચડાવું.
હા. હા.
આવો સાંજે પોતરો હોય આવો.
કોળિયું બીજું જોયું છે?
ના ના
ના ભૂડીનો ખાલી પોતરો ખાલી મામનો
એવું તો હતો એટલો તો છે.
એટલે એ જે એસે થઈ તો મરી ગયું છે.
તો કોઈ વાંધો નથી, હેડો.
લંગોટ પહેરે કોણ તમને લંગોટ પહેરે રાહુલ
હવ.
તો આપણે તમે છે ને તો હવે સામાન
લો આપણે તો શેમન તો આ તૈયાર પડ્યો.
તૈયાર પડ્યો
હા.
તો ચલો
લ્યો હેડો.
એક
લ્યો. સે વધાવો આવ્યો. આ શું આલ્યો?
આ દોઢ લેવા દે, એક વેણ ને એક વધાવો.
લ્યો, આ વધાવો છે.
છે વધાવો એમ કે એક આપણે 10 કણનો વેણ
હોય. હા છે.
પાટ વાળવાનું તમારે ખરતણી વેણ થતું હોય વધાવો
હા, એ તો અમારે તો.
એ તો ઓળ કરશે પ્રિય હવે.
આ તો શોખ પડ્યો.
હવ.
જો તો આપણે ઓલી વિધિ કરે પ્રિય હવે.
લ્યો હેડો.
લો
હેડ આ છોકરાને હાસી લેવાનું છે.
હવે છોકરા લેવો પડશે.
છોકરા લો પણ
અને આપણે વિધિ કરવા જવાનું છે તે ખબર છે?
હા.
ખાડિયા
એવું એમ?
ખાડિયા જવાનું.
લ્યો હેડો.
જો હેડો તમે કઈ
અરે પવળિયા કોઈ ટાઈટ છે?
તારે ભૂકા કાઢે છો.
અને બાઈક આપણે ઉછો પડ્યું, પેલા વિધિ કરીને આવવાના બાઈક તો ઉછો.
લડો.
એ ભુવાજી, તમે અમને ભેળા લઈને તો હેડ્યા છો, પણ અમને તો પાછી બીક આવે છે.
હા. એટલે ભુવાજી આજે તમારે બિયારણ થતું છે. એટલે પાવળિયા કે કોક કે લ્યા.
તે વિશ્વાસ રાખ, ખાલી વિશ્વાસ.
અરે વિશ્વા તો ભુવાજી ઉપર અમને
વિશ્વ તો છે, ગળા
એટલે
કોક છે ગળા એ આટલા સુધી વિશ્વાસ છે.
ઉધી છે.
તો બસ તમારે પટી જાય તું.
પણ
આ ભુવો મોહાણીયમ કાળી રાતના 12 ને 1 વાગે ફરે.
વાત તો હાથી છે, પણ અમે તો પેલા પેલા એટલે અમને તો પેલા ભુવા આવતા શું કરતા ખબર છે? આવતા ને ઉપર ફેરવતા ને પૈસા લઈને જતા રહેતા.
ઈ આ ભુવો નથી.
એવું એમ?
હા, આ કાળી રાતના કામ કરવા વાળો.
હેડો.
તમે ઓલા છોકરાને શું કર્યું? દૂધ મટી ગયું?
એ તો ટેલેન્ટ આવું જોઈએ, ટેલેન્ટ આપણા હોય.
નગર છે કે
કો ક્રેક જેક બિસ્કુટ ના પડા મોન આવ્યો છે છોકરા.
તેમ શું થઈ ગયું?
છોકરો ખાલી કોઈ નહીં લે, એ તો ખાલી ઢૂંઢ કરતો હતો.
ઓય દેખાતું રહ્યું.
હોય હોય.
એ શું બને ગજર બજર શું કરો તમે?
જા જા, એ તો અમારે વાત હતી, ફોન આવ્યો હતો એટલે.
આ તો કોઈ નહીં, અમારે વાતું ઓલે જવાનું છે, ફોન આવ્યો હતો કાળુજીભાઈ.
ઓય નકર મેં કીધું કોઈ બીજી વાતો કરો છો.
ના ના ના, બીજું કોઈ વાત નહીં.
સારું લ્યો હેડો તો.
બીજું કોઈ નહીં.
નડો.
લે હડો તો. એટલે.